રમતગમત ક્ષેત્રે સંકળાયેલા પ્રોફેસર સલ્લુ ભરૂચાનું તારીખ ઓગણત્રીસ દસ બે હજાર ચોવીસના રોજ અવસાન થયું હતું, જેને લઈને રમતગમત ક્ષેત્રે સંકળાયેલા લોકોમાં શોકની કાલીમા છવાઈ જવા પામી હતી. જેથી Surat District All Sports Association દ્વારા રવિવારે આનંદ મહેલ રોડ ગેઇલ ટાવરમાં આવેલા સુયા હેલ્થ ક્લબમાં રમતવીર અને પ્રોફેસર સલ્લુ ભરૂચાને શ્રદ્ધાંજલિ આપવા માટે એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં રમત પ્રેમીઓ અને વિવિધ એસોસિએશનના હોદ્દેદારો અને અન્ય લોકો હાજર રહી સલ્લુ ભરૂચાને શ્રદ્ધાંજલિ આપી હતી.
મહેશભાઈ, અમારા બિપિનભાઈ, વસંતભાઈ નેસ્કર, બ્રિજેશ ભોગાવાલા, આ તમામ મિત્રોની અનેક યાદો, રાંદેર પીપલ્સ બેંકના એમડી અને ફૂટબોલના અમારા ખજાનચી ઉમેશભાઈ દેસાઈ, ભરૂચા સાહેબ સાથે કોઈ ટુર્નામેન્ટ હોય, કોઈ પણ સ્તરે મળવાનું હોય, એ ખૂબ જ સારો એક પારિવારિક મિત્રનો સંબંધ બધા જોડે રહ્યો છે. આજે એમની શ્રદ્ધાંજલિ આપવા માટે આપણે અહીંયા સુરત ઓલ સ્પોર્ટ્સ અને ફૂટબોલ એસોસિએશનના નેજા હેઠળ ભેગા થયા છે.
એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ હતા. લાલભાઈ સ્ટેડિયમ પર બી સેક્રેટરી રહી ચૂક્યા છે. રાંદેર ઇસ્લામ જીમખાનામાં વર્ષો વર્ષથી એમણે સેક્રેટરી તરીકે ખિદમત દીધી છે. રાંદેર સુન્ની વોરા પંચાયત હોય કે રાંદેર મહેફિલ ઇસ્લામ કુતુબખાના હોય, સુરતી સુન્ની વોરા સોસાયટીમાં પણ ઓગણીસો ને તોતેરથી સેવા આપતા હતા. કોઈ સમાજ કે કોઈ એમનો કોઈ બાકી નથી જ્યાં એમણે ખિદમત ના દીધી હોય. અલ્લાહ પાક એમની ખિદમતને કબૂલ કરે. બીજું કે હવે પછી પણ મારા લાયક કંઈ પણ કામ હશે, હું કમલેશભાઈ લોકો સાથે જ છું. જે પણ જે પણ સંસ્થામાં, જે પણ ડિપાર્ટમેન્ટમાં હું એમની સાથે રહીશ. મને બોલવાનો મોકો આપ્યો તે બદલ હું એમ.
હું કેપી કોમર્સમાં ભણતો ત્યારથી પરિચય હતો અને એમના હાથ નીચે જ અમે સ્પોર્ટ્સની એક્ટિવિટી કરતા હતા, ખાસ તો ટેબલ ટેનિસ. અને મારા મિત્ર હરીશભાઈ ઉમરીગર જોડે અમે કેપી કોમર્સની ફર્સ્ટ ટાઈમ સ્વિમિંગમાં ટીમ ઉતારી હતી. ભરૂચા સાહેબે અમને પ્રોત્સાહિત કર્યા હતા અને એમના થકી જ અમે આગળ વધ્યા હતા અને યુનિવર્સિટીમાં first time K P Commerce runners-up બની હતી સ્વિમિંગમાં, એ એમણે અમને પ્રોત્સાહિત કર્યા હતા. જ્યારે પણ રમતની વાત આવે ત્યારે ભરૂચા સાહેબ હંમેશા માર્ગદર્શન આપતા રહ્યા છે. ત્યારબાદ સ્વિમિંગ સુરત મહાનગરપાલિકાની જ્યારે ક્રિકેટ ટીમનું પણ સિલેક્શન હતું ત્યારે પણ એમનો ખૂબ મને માર્ગદર્શન મળ્યું હતું અને એ રીતે સુરત મહાનગરપાલિકાની ટીમમાં પણ મને ક્રિકેટ રમવાનો મોકો મળ્યો હતો. કેપી કોમર્સમાં પણ ક્રિકેટ રમવાનો મને મોકો મળ્યો હતો. એ બદલ હું ભરૂચા સાહેબનો ઋણી છું. સુરત ડિસ્ટ્રિક્ટ કુસ્તી એસોસિએશન વતી હું એમને આજે શ્રદ્ધાંજલિ પાઠવું છું.
આ બધા મહાનુભાવોની સામે એક રમત ગમતની હસ્તી વિશે મારે બોલવાનું આવે છે. હું એમનો ઘણો કરીબીનો ફેમિલી મેમ્બર જેવો છું. એમની તો ઘણી બધી યાદો છે, પણ ફક્ત હું એક વાત એમની આજે પણ યાદ કરું છું કે જ્યારે બે હજાર બે ને ઓગણીસો બાણુંમાં જ્યારે કોમી રાઇટ્સ થયેલા ને કોમી તણાવ થઈ ગયો હતો, અમે ખેલાડીઓ એકબીજાનાથી નજર ઝુકાવીને ચાલતા હતા. હિન્દુ ફ્રેન્ડ્સ સમથી નજર ઝુકાવતા હતા, મુસ્લિમ ફ્રેન્ડ્સ હિન્દુથી નજર ઝુકાવતા હતા. એક બહુ મોટી ખાઈ થઈ ગઈ હતી. તો મેં ભરૂચા સાહેબ સાથે મશવરો કર્યો કે સાહેબ, આપણે એવું કંઈ કરીએ કે જેનાથી આ ખાઈ પૂરી થઈ જાય ને પાછા બધા એકબીજા સાથે રમતા થઈ જાય.